સમારોહમાં ઉપસ્થિત આજના અધ્યક્ષ અને આપણા સૌના વડીલ એવા સોમાતભાઈ રાવલિયા, શ્રી મેરામણભાઈ ઘીવાળા, રામસીભાઈ ગોરિયા, રાજુભાઈ કામળિયા, નથુભાઈ ભમ્મર, બાઘામામા, ભીખામામા ભુવા, દુલાભાઈ રામ, રાજુભાઈ ગલ, રાજુભાઈ કામળિયા, આખું સ્ટેજ ભરેલું છે અને સામે બી આખું ગ્રાઉન્ડ ભરેલું છે. મંચ ઉપર બેઠેલા સમાજના તમામ શ્રેષ્ઠીઓ, તમામ આગેવાનો, સામે બેઠેલા ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો, આપણે 14-14 વર્ષથી સતત મંગળનાથ બાપુનું સ્મરણ કરતાં કરતાં એના નામ સાથે આપણું મંડળ ચાલુ થયું. માયુએ હમણાં વાત કરીને કે 12 લાખ રૂપિયા, 13 લાખ રૂપિયાની બેલેન્સ થઈ હતી, એટલે મને હામળાભાઈને એણે એમ કીધું કે ભાઈ આ પૈસા છે એ બેંકમાં મૂકવા અને બેંકમાં નોમિનલ વ્યાજ આવે તો બેંકમાં મુકાય કે યા તો પછી તમે વ્યાજથી રાખો, તમે તમારા ધંધામાં લડાવજો. મેં કીધું મારા ધંધામાં જ લડાવવાના હોય, કાલે સવારે કાંઈ પણ પરિસ્થિતિ ઊંધી ચતી થાય એના કરતાં ઓલપાડ મારા એક પ્રોજેક્ટની અંદર તમે મકાન લઈ લ્યો, આપણે સારો ભાવ આવશે ત્યારે વેચી નાખશું અને એ વેચવાની જવાબદારી મારી. તો મેં ત્યારે 15 લાખ રૂપિયાની અંદર ઓપનિંગ બુકિંગ કરતો હતો, એટલે મેં કીધું હું સમાજનું છે મકાન તો એના 12 લાખ રૂપિયા લઈ લઈશ અને મારી 3 વર્ષની અંદર જો હું આ મકાન ન વેચી આપું, ભાવ ન વધે તો તમારે તમારા ડબલ પૈસા લઈ જવાના. સમાજનો પૈસો ક્યારેય નાનો ન થવો જોઈએ, કારણ કે સમાજના ઘર ઘરમાંથી એની ભાવનાઓ સાથે આવેલી આ લક્ષ્મી છે. સમય વીતતો ગયો, આ 800-900 યુવાનો સંપીને દર મહિને એક વખત સાથે ભોજન કરતા કરતા 100-100 રૂપિયા કાઢીને આ સંસ્થાને વટવૃક્ષ બનાવવું અને પૈસા ભેળા કરવા કરતાં સૌથી આનંદની વાત એ છે કે આ જે 800-900 પરિવારો આપણા આહિર સમાજના છે અહીંયા, જેની અંદર 250-300 જણાને ઘરના મકાન પણ નથી, એવા લોકોએ એ સમાજના ભાઈ બહેનોએ જે પોતાના નાના મોટા કામ કરતાં કરતાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા ચલાવતા આની અંદર જે ફાળો આપ્યો છે એ માતાઓને, એ પરિવારોને ધન્યવાદ છે.
અને છેલ્લે આ શામળાભાઈ, દેવાજભાઈ, આ ભાઈ માયુ, આ મંગળનાથ યુવક મંડળની ટીમે અને એના કેપ્ટન, છેલ્લે શામળાભાઈએ તો એવી ટેક લીધી કે જ્યાં સુધી મંગળનાથ બાપુના ભવન માટેની જગ્યા નહીં ખરીદું ત્યાં સુધી હું ઉઘાડા, સોરી, ત્યાં સુધી હું એક ટાઈમ જમીશ. અને આ વાત સમાજ માટે ટેક લેવી અને એ ટેકને વળગી રહેવું અને ભગવાનને એ ટેક પૂરી કરવા માટે એને આશીર્વાદ આપવા અને સમાજના શ્રેષ્ઠીઓમાં કૃષ્ણ ભગવાનનો વાસ થવો અને એની એ ટેક પૂરી કરવામાં આવી લગભગ એકાદ વર્ષ પહેલાં. અને આ પ્રસંગે એટલા માટે કહું છું કે આ પ્રસંગે માયાભાઈને યાદ કરવા પડે. માયાભાઈ કદાચ ઓસ્ટ્રેલિયાથી આવી ગયા કે નહીં ખબર નથી, પણ એને જ્યારે ખબર પડી ત્યારે એણે એમ કીધું કે આપણે બધા જ આગેવાનો સમાજના તમામ શ્રેષ્ઠીઓને એક દિવસ મયુરભાઈ આપણે ભેળા કરીએ. નટુ કાકાને મળ્યા, અહીંયા કિશોરભાઈ બેઠેલા છે કે કદાચ જતા રહ્યા છે. બધાએ સારી એવી મહેનત કરીને એક જગ્યાએ સમાજના બધા જ આગેવાનોને ભેળા કરી અને એ દિવસે 1.75 કરોડ રૂપિયા જેવો ફાળો મંગળનાથ યુવક મંડળને કરી આપ્યો. પણ પરિસ્થિતિ જુઓ, ફાળો થઈ ગયો. હવે શામળાભાઈની પાછી મુશ્કેલી વધી કે હવે અમે કોઈ વડીલોને કેમ અમારે ફોન કરવો? સોમાજભાઈ, હું મને કે તમે બધાને ફોન કરો ને, મેં કીધું શામળાભાઈ ફાળા માટે કેમ મને ફોન કરવો, પણ તમે મેં કીધું જાઓ જ્યાં જરૂર પડે ત્યાં હું હારે આવશું. આપણે બધા આપણા ઘરના જ વડીલો છે, આમાં કોઈ બહારનું છે નહીં. અને દિવાળીનો ટાઈમ હતો અને આ બાજુ દસ્તાવેજની જમીનનું પેમેન્ટ કરવાનું, અને દેવાજભાઈ વાજાએ સમાજને બહારથી પૈસા લાવીને, અને આ બંને ભાઈઓ એનું વ્યાજ ભર્યું છે, એ વ્યાજ સમાજમાં નથી ઉધારાણું, આ બહુ મોટી વાત છે. એટલે કોઈએ ને કોઈએ પોતાની માનસિકતા જ્યારે સમાજ માટે પવિત્ર અને સમાજ માટે કંઈક કરવાની ભાવના હોય ને એમાં આટલા બધા પરિવારનો એમાં સાથ અને સહકાર હોય તો એમાં ઈશ્વર પણ મદદ કરતો હોય છે. અને અહીંયાથી એટલું બી કહું કે જેટલા પણ સમાજના શ્રેષ્ઠીઓ છે, જેટલાએ કોઈએ દાન કર્યું છે, એ લોકો પણ જેટલું બને એટલું, જેટલું પણ થાય એટલું, એની અંદર શામળાભાઈ કે એની ટીમનો ફોન ન આવે એ પહેલાં ધીમે ધીમે થોડા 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 જમા કરાવતા જાય તો આપણું આ કાર્ય બહુ સરસ અને સારી રીતે આપણે આગળ વધી શકીએ એમ છે. અમે નટુ કાકા જ્યારે બેઠા હતા ત્યારે શામળાભાઈને સવાલ કર્યો કે ભાઈ આપણે આટલા પૈસાથી કંઈ ભવનનું નિર્માણ તો નહીં થાય, તો એને માટે શું કરશું?
ત્યારે હું સમાજના તમામ મંચસ્થ આગેવાનોને કહેવા માગું છું કે એ ત્યારે શામળાભાઈ એવો પહેલો કર્યો હતો કે અમે ઘરે ઘરે ભગવાનના મંદિરમાં જેટલા આપણા અહીંયા આહિર પરિવારના ઘર છે એની અંદર એક એક ગલ્લો મૂકવાના છીએ કે સવારમાં મંદિરમાં પગે લાગવા જાય ને 10 રૂપિયા આખા પરિવાર ગલ્લામાં નાખે તો એ મહિનાના 300 રૂપિયા થાય ને એનો અમે ગણતરી કરીને તો ઓલા કહીને ટીપે ટીપે સરોવર ભરાય, તોય 12 મહિનાના મયુરભાઈ 50થી 60 લાખ રૂપિયા સમાજમાંથી ભેળા થઈ જાય. જે અત્યારે કદાચ આપણે પાન માવામાં કે બીજામાં ક્યાંય વેડફી નાખતા હોઈએ, પણ ભગવાનના આપણા મંદિરમાં જઈને આપણે જો 10 રૂપિયા ગલ્લામાં, 20 રૂપિયા ગલ્લામાં સારો પ્રસંગ હશે ત્યારે એની અંદર કંઈ પણ આપણે એની અંદર નાખતા હશું તો એ બધું થઈ રહે. આ એનો એક આત્મવિશ્વાસ હતો અને એ કરવું પડશે, કારણ કે સમાજના શ્રેષ્ઠીઓ તો દાન આપતા જ હોય છે, સાથે સાથે એની અંદર સમાજના એક એક ઘરની ભાવનાઓ જ્યારે ભળતી હોય અને એ એક એક ઘરમાંથી જ્યારે એની અંદર પૈસા આવતા હોય તો એ સમાજના કોઈ પણ કાર્યનું નિર્માણ છે એ બહુ ઝડપથી અને એક ભાવ સાથે થતું હોય છે. આગળના સમયની અંદર હમણાં પહેલાં યાદવ સાહેબે વાત કરી એમ અત્યારે આ કોમ્પિટિશનનો યુગ છે અને સૌથી મોટી વાત એ છે કે શિક્ષણ અત્યારે બધા જ ભણી રહ્યા છે, પણ હવે જરૂર છે ક્વોલિટીવાળા શિક્ષણની. અને એની કરતાં વિશેષ એ છે કે સમાજે સંગઠિત રહેવાની જરૂર છે. જેમ જેમ સમાજનો વ્યાપ વધતા જાય, સમાજના કાર્યો વધતા જાય, સમાજની સંસ્થાઓ વધતી જાય, એવા વખતે આપણે સૌએ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે આપણા સમાજની એક એક સંસ્થા, એક એક યુવાનો અને આપણો સમાજ એકજૂટ, એક તાતણે બંધાઈને રહે. અત્યારે સૌથી વધારે કીધું ને કે સંઘે શક્તિ કળયુગે, સંઘ બળ હશે, આપણે એક હશું, આપણે નેક હશું, તો મને નથી લાગતું કે કોઈ પણ કાર્ય એ આપણે માટે અશક્ય હોય. અને આવનારા સમયમાં આ મંગળનાથ ભવનનું જે આપણે ખાતમુહૂર્ત કરવાનું છે એનો દિવસ વહેલામાં વહેલો આવે અને કદાચ આવતા સ્નેહ મિલન પહેલાં આપણે એ જો ખાતમુહૂર્ત કરી શકીએ તો આપણે જેટલું બને એટલું આ મંગળનાથ યુવક મંડળની અંદર જે આ મંગળનાથ ભવન બનવા જઈ રહ્યું છે એની અંદર આપણા દીકરા દીકરીઓ એનો વધારેમાં વધારે લાભ. હું એટલા માટે કહું છું કે જે એરિયામાં બનવાનું છે ત્યાંથી 2 કિલોમીટરના એરિયામાં લગભગ આપણો સમાજ સૌથી વધારે રહે છે અને એની અંદર એવા લોકો પણ રહે છે કે જેને પોતાના ઘર નથી, જે લોકો ભાડે રહે છે. કમસે કમ એના 10મામાં ભણતો દીકરો હોય, 12મામાં ભણતી દીકરી હોય, કોલેજની અંદર શિક્ષણ લેતી હોય, કોઈ જે અત્યારે કોમ્પિટિશન એક્ઝામ આવે છે એની પરીક્ષા હોય, સરકારમાં અલગ અલગ ભરતીઓની પરીક્ષાઓ આવતી હોય, એને માટેનું જે એને સાહિત્ય જોતું હોય, એને માટેનું જો એને નોલેજ જોતું હોય, એને માટેના જે એને ક્લાસીસ માટે અથવા માર્ગદર્શન માટે ત્યાં જવાનું થતું હોય અને રાત્રે મોડા સુધી એને વાંચવાની એક વ્યવસ્થા આપણે જો ઊભી કરી શકીએ તો આપણા દીકરા દીકરીઓમાં તાકાત તો ખૂબ પડેલી છે અને એ શક્તિને આપણે ખરેખર કંઈક વધારે સારી રીતે એને ઉજાગર કરી શકીએ, વધારે સારી રીતે એને આપણે બહાર લાવી શકીએ, એ પ્રયત્ન જેટલો જલ્દી અને જેટલો વહેલો ચાલુ થાય એ જરૂરી છે, કારણ કે સમય બહુ ઝડપથી પસાર થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આપણે એની અંદરથી વંચિત આપણા બાળકો ન રહી જાય, ક્યાંક કોઈકની અંદર પડેલી શક્તિ છે એ કુંઠાઈ ન જાય, એને માટે વધારેમાં વધારે કંઈ નથી કહેવું, પણ આ ભવનનું નિર્માણ વહેલામાં વહેલું ચાલુ થાય અને એને માટે સમાજના શ્રેષ્ઠીઓએ જે કંઈ આપ્યું છે અને ભવિષ્યમાં પણ હજી કંઈ પણ આપવાનું થાય તો એને માટે પણ એ તૈયાર રહે. અને જે સમાજના અહીંયા જે કોઈ પરિવાર છે આપણો, એની અંદર પણ ફૂલ લઈને ફૂલની પાંખડી બધાએ આપ્યું જ છે, પણ હજી પણ કંઈ પણ આપવાનું થાય તો એ તૈયારી સાથે આપણે સૌએ આ ભવનનું કાર્ય વહેલામાં વહેલું ચાલુ થાય એવું કરવું પડશે. અસ્તુ, જય દ્વારકાધીશ.